Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. આજે જો અત્યારે થોડું સની વેધર હતું અને હવે થોડી ઠંડી ચાલુ થઈ ગઈ છે, એટલે આજે પ્રોગ્રામ રાખ્યો છે રીંગણાનો ઓળો ને રોટલાનો.
હમ.
દર વખત એવું કરીએ છીએ કે રીંગણાનો ઓળો જાતે બનાવીએ ને રોટલા બહારથી ઓર્ડર કરી દઈએ. અહીંયા એ કેવું ઘણા લોકો લેડીઝ ઘણા કરતા હોય ને ઘરેથી કેટરિંગ ને એવું બધું ટિફિન સર્વિસનું કરતા હોય છે ઘણા, એ લોકો રોટલા બનાવી દે આપણે ઓર્ડર આપીએ ને તો. પણ આજે અમે તાત્કાલિક નક્કી કર્યું ને તો ત્રણ જણાને ફોન કર્યો પણ કે એથી મેળ પડ્યો નથી, એટલે જ હવે જાતે રોટલા બનાવશું ને શીખશું ને એવું બધું છે. એ બાને ઘરે તો કેવું ક્યારેક રોટલા બનાવતા હોય અને એમાંય બે રોટલા બનાવવાના હોય ને એટલે એટલું શીખવાનું ને ભેગું ના થાય. એટલે આમાં તો કેવું પંદર રોટલા જેવા બનાવવાના થાય, બધા સાથે હોય ને એટલે વધારે ખવાય અને ઠંડી હોય અને આવું કાઠિયાવાડી મેન્યુ હોય ને એટલે વધારે ખવાય, એટલે બધા શીખશું કરશું ને એવું.
હાલે, એમાં શું, અહીંયા તો બહુ મળતું ના હોય.
નહીતર હા
ટેસ્ટ આવવો જોઈએ ઓલા શું રોટલાનો, શેપ કે ગમે તે હોય હાલે.
ના એમ તો કરીએ છીએ ને, થાબડીને તો આવડે જ છે, ટીપવામાં ખાલી વાંધો.
હમ. એ હાલે ગમે તે.
હા એ તો ગમે તે રીતે હોય, ટેસ્ટ તો સેમ જ આવવાનો.
હમ.
એટલે હમણાં રસ્તામાં ઉભા રહ્યા હતા પેલું લેવા માટે રીંગણા ને એવું. રીંગણા સરસ મળી ગયા ખુશ.
હા, સારા હતા.
હા બહુ મસ્ત મળી ગયા, મોટા ને સરસ છે એકદમ. હવે રોટલા લોટ લેવાનો જ ને,
ઈ એમાં વાંધો હોય છે, કારણ કે બાજરાનો લોટ છે ને ઈન્ડિયાથી આવે ને, એટલે ઈ શું ઓલો થઈ જાય કડવો, જાજો ટાઈમ થઈ જાય ને એટલે
એમાં જ તકલીફ છે. હા હમ કડવો થોડોક. હા એટલે જોઈએ હવે મળી જાય તો સારો એવો.
જોવું પડે.
એમ તો અહીંયા એક ઘરે કરે છે, એમને મેં ફોન કરીને પૂછ્યું પણ એ લોકોએ હમણાં બંધ રાખ્યું છે એમ કીધું.
દળી દે ને ઘરે.
હા એટલે એ લોકો ઘરે પેલું આપડે કેવું ચક્કી જેવું એવું એ લોકોએ ઘરેથી કંઈક ચાલુ કર્યું છે આપડા ગુજરાતી જ. તો એમને મેં પૂછ્યું ફોન કરીને તો કે હમણાં અમે બંધ રાખ્યું છે, હવે ખબર નહીં એ લોકો બિઝી હોય કે બારે હોય કે ગમે તે રીઝનથી. એટલે મેં તો કઈ વાંધો નહીં, નહીતર મને એવું થયું કે એની પાસેથી લોટ લઈ લઈ પછી ભલે આપણે જાતે જ બનાવીએ રોટલા. હમ.
ચાલો હવે બીજી જગ્યાએથી શું લેવાનું છે
લઈ ઇન્ડિયન આ શું સ્ટોરમાંથી આ રોટલા ને લોટ ને લઈ લે ને.
આપણે? હા,
હમ.
એક ફ્રેન્ડને ત્યાં રાખ્યું છે, પણ કેવું કે એ અમે એને કીધું કે ભાઈ તમે ના નીકળતા કા, આપણે રસ્તામાં જ આવતું હતું અમારે, તો જે કઈ લેવાનું હોય ને લેતા આવશો.
હમ
અને અમારે ખાસ તો એવું હતું, અમારે ખુદને ઇન્ડિયન સ્ટોર જવું જ હતું, નહીંતર તો એ હજી લઈ આવે. પણ કેમ કે અમારે જ રોટલી લોટ ને બધું લેવાનું જ, આપણે જ ખુશ ઘી ને ઘણું ગ્રોસરી મેં લિસ્ટ કરી રાખ્યું હતું.
હમ
મેં કીધું આ વીકેન્ડમાં તો જવું જ પડશે, એટલે મેં કીધું અમે જવાના જ છીએ તો તમે ધક્કો ના ખાતા, લઈ આવશું. કેમ કે આપણે ઇન્ડિયામાં જેટલું કેમ આમ શેરીના ખૂણે કે ફ્લેટમાં રહેતા હોય તો નીચે જ બધી બધા સ્ટોર હોય તો મળી જાય, એટલું તો સાવ નજીક તો ક્યાંય હોય જ નહીં અહીંયા. એટલે અમે કીધું અમે આવીએ છીએ, લેતા આવશું. શું મીશુબેન તમારે આજ તો ભાવશે રોટલા?
રોટલા ભાવે પણ રીંગણાના ભાવે.
હમણાં છેલ્લા તો આપણે ઘરે બનાવ્યો ત્યારે તો ખાધું હતું કા?
ખાધું તું.
હા હાલો લઈ આવી મીશુ વસ્તુ અંદર. હવે ઇન્ડિયન સ્ટોરમાંથી બધી વસ્તુ લેવાઈ ગઈ. બાજરાનો લોટ જ ઓલો જે જોતો હતો એ ના મળ્યો, એક જ કંપનીનો હતો કુશલ, એવો બીજા ફ્રેન્ડ લઈને આવશે એને કીધું. બાકી તો મોસ્ટલી અહીંયાથી તો ઘરની વસ્તુ જ હતી લેવાની, એટલે લઈ લીધું. હવે જઈએ છીએ, ચલો. મિશ્રી શું લીધું આવું?
પુષ્પ.
અહીંયા આવું ને કંઈક કંઈક ગોતી લે. વાહ, પીપરમેન્ટ છોકરાઓને ભલે કંઈક વચ્ચે શું લીધું હતું સ્પ્રે વાળું, કંઈક મોઢામાં સ્પ્રે મારવું, એ કંઈક નતું એક સ્પ્રે વાળું કંઈક, એટલે આમ લોલી પીપર વાળું જ ફ્લેવર, બટ એવું કંઈક હતું ને. અહીંયા પાર્કિંગ થોડું નાનું એવું છે ને એટલે ફેરવવામાં વાર લાગે કાકુશ.
બેરી બ્લાસ્ટ.
હમ ચલો હવે જઈએ.
બહુ બધા ફ્લેવર આવે એમાં, બેરી બ્લાસ્ટ લીધો.
હા હા હવે જો પહોંચી ગયા અને આ લોકોએ કર્યું જેન્ટ્સે રીંગણા શેકવાનું ચાલુ. સ્મોક આવે બરાબર. હમ કુશ
હા હાલો.
આંખમાં આવે.
રોટલા ખાવા આજે.
હા, કાઠિયાવાડી મેનુ જો હજી આટલા મૂક્યા, આટલા અડધા મૂક્યા, અડધા બાકી જ કા.
હમ
રીંગણા પણ સારા મળી ગયા, સાઈઝ તો જોવાને. હે કુશ, હાથથી મોટા છે. અત્યારે સીઝન હોય તો ખબર નહીં, નહીં તો વચ્ચે આપણે એક વખત પ્લાન કરતા હતા ત્યારે નતા મળ્યા સારા. આજે તો ક્યાંય ફરવું ના પડ્યું, એક જ જગ્યાએથી તરત મળી ગયા. નહીં તો ઘણી વખત જવું પડે બીજે બીજે. અમે પેલું ચોપિંગ કરી દઈ ડુંગળી ટમેટા ને એવું ત્યાં. અહીંયા જો ગાર્લિક તો કરીએ નાખ્યું પેલા ચોપર હવે આવી ગયા ને એટલે બધું ફટાફટ થાય છે. મીશુબેન શું કરે છે?
અમે ઓનિયન.
ઓનિયન
પેલા આટલું પહેરાવી દે.
એ આ બધું કાપીને તો રાખ્યું હતું આમ, એટલે હવે દોરીવાળા ચોપરમાં ફટાફટ થઈ જાય ને. હમ હવે જો બધું ચોપિંગ થઈ ગયું છે, આવી રીતે પ્લેટમાં રેડી કરીને રાખ્યું. ડુંગળી, ટમેટા, લીલી ડુંગળી ને મરચાં ને આદુ લસણ બધું. હજી કોરિએન્ડરનું ચાલે છે, આ બે કરે છે. મિશ્રી બેન હારો હાર કામ ઈસુ હે, આવું કામ બહુ ગમે. ને વીએ નહીં ઉઠી ગયો છે અહીંયા,
દીવો અહીંયા ઉપર બે કર ઉપર
વાતું કરે છે અહીંથી નીચે બધા. શું વાતું કરે છે તું? હે,
ખાલી અંદર બધા પે કર્યા.
પ્લે કરવા માટે બોલાવે છે એવું છે. અહીંયા છે, થઈ ગયા લાગે રીંગણા.
હા, જો બે જણા કામ કરે છે.
મોબાઈલમાં
ટાઈમ પાસ કરે.
મોબાઈલમાં કામ કરે છે. અહીંયા જો રીંગણામાંથી છાલ ઉતારે છે. હાલો હાલો સાહેબ, મદદ કરો થોડી.
હાલો,
દીવો પે કર અહીંયા
તમે ખાલી બ્લોગ માટે બોલો છો કરાવી, બાકી જાતા નથી તમે.
એને શું, એને ગ્રુપમાં શું કીધું તું?
તારે બી હથિયાર.
એ કે મને એ કે રીંગણામાં ચેકા પાડતા આવડે છે.
કઈ નહીં, ખાતા આવડે.
ખાતા તો બધાને આવડે.
ઘી લગાડતા કીધું એમ, ઘી લગાડતા રોટલા ઉપર.
હા, રોટલા ઓળાનું તો બધું તૈયાર છે, રોટલાનું એક લોટ જ નથી આવ્યો તો રોટલા હજી વાર લાગશે. પેલા આ બનાવી લેશું એવું.
આપણે બૂટ નહીં નાખીએ ને એટલે સ્ટોપ થઈ જશે પછી.
ને અહીંયા વાતો કરે છે ભાઈ.
હવે સ્ટોપ થઈ જશે.
આ કુશલ શું કરવા આવ્યા? ઉજાલા
હા, હેલોજન.
ચાલુ કરવા એ લઈ આવ્યા. હશે શેડમાં પડ્યો.
હમ
હમ રોજ યુઝ ના થાય ને, આવું કઈક હોય ને ત્યારે યુઝ થાય ક્યારેક ક્યારેક. કરો ચાલુ, ચાલે છે. સેટિંગ કરે પેલા. હમ
એ રેવા દે.
અહીંયા ટેબલ ઉપર બધું જો તૈયાર કરી દીધું છે, ઓળો મસાલીઓ. પેલા છોકરાઓનો વઘારે મોડો. આ બે છે મિશ્રીન વિયા, એના માટે થોડું બનાવે છે, પછી સ્પાઈસી વાળો બનાવે બધાને.
ચલો રોટલા ચાલુ થઈ ગયા છે.
બધા એક્સપર્ટ છે, બધા શીખવા.
આ બધા એક્સપર્ટ છે, એકદમ ગોળ થાય.
Only one person is expert.
તમારે આગળ બતાવવાના છે રોટલા કે નહીં?
આ આ બેન છે ને એ બહુ એક્સપર્ટ છે, એના રસોઈ બહુ સરસ થાય છે.
સેફ છે અમારે.
શેફ છે. શું કોર્સ કરેલો જ ને શેફ નો? હે,
પણ એમાં રોટલા નતા શીખવાડ્યા. રોટલા થોડાક જાતે પ્રેક્ટિસ ટ્રાય એન્ડ જોઈએ આપણે આજે કેવા થાય પેલા.
મોટી મોટી કરીને લસણ નાખો છે, પછી ચૂપચાપ ઉપર થઈ ગયો.
આ મયુરી લોટ બાંધે છે.
કરીએ હવે.
વિસલ છે, વિસલ. આવું શું થાય છે?
એક ગેસ અહીંયા ચાલુ કર્યો છે કલો. આ કેમ્પિંગ ગેસ છે, પેલો ફોલ્ડિંગ નાની બોટલ હોય એમાં ફિક્સ કરીને યુઝ કરવાનો.
એ ભલે ને, એને શું કરવા અડે?
આને જો ને બધો શોખ હોય ને મિશ્રી.
એ એમ્બ્યુલન્સ આવી.
અહીંયા આ ભાઈનો ઓળો સરસ થાય.
પાયલ છે ની ગેસ છે ને, આ તો
જો કે આ ભાઈને હલાવતા જ આવડે છે.
હલાવવાનું.
અહીંયા બેસી જા, તાર જોવું હોય ને તો અહીંયા આ સાઈડ, આ સાઈડ, અહીંયા અહીંયા અહીંયા.
રોટલાનો જોઈએ ને એટલે રોટલાનો એક એક જ કરવાનો.
હું તને છે ને બીજું આપું,
આવો
એ તો એમ જ
ઊભી રહે.
ઓળો ખાવા હે.
કરીએ, બધુંય નહીં કરતા પણ પેલું.
તો પેલા વિડીયો લીધો ને.
હાલો
ચાલો
કે આ બરાબર છે ને કે ઘી દેખાતું
હવે સક્સેસફુલ થયું છે.
રોટલા કર્યા છે.
આરે આ જો બનાવ્યો મેં.
હા, મેં એમ જ કીધું, ઓછું છે ને ઘી.
આ વિયાનને બનાવ્યું.
ને મસ્ત.
આ કોને કર્યો?
એ આ છોકરાઓનો છે. આ બધાય કરીએ છીએ.
મિશ્રીએ કર્યો. હમણાં બધાયનો વારો જ છે.
હવે સક્સેસફુલ થયું ને એટલે હવે આવી રીતે બોલ બનાવીને બધાને દઈ ટ્રાય કરવા, એક એક
આટલામાં તો હું વરસનું ઘી જમી લઉં.
મને બનાવી.
બધાય કરે. હે તને આપીશ.
શેપ
હેલી,
મને થોડુંક નાનું.
શેપ તો ચાલશે.
આટલામાં હું વરસનું ઘી જમી શકું ને?
હા,
કરવાનું છે, નથી ખબર.
જો,
મને થોડુંક
મને લાગે થોડોક ઢીલો લાગતો હશે.
શું કે એલી દેખાડતો?
ના, એક મિનિટ કરવા દે મને.
અમને બી તો કોઈ આપો ને આનું.
ના,
ઓહો, ગોળ તો થયો જ છે.
તારો મિયન રોટ થાય છે ને બરાબર?
હવે એ થોડીક સાઈઝ મોટી હવે કરીએ.
ખાવાનું નહીં હજી.
હા
પેલા લોટનું હતું ડખાવાળું, આઈના લોટમાં હોય ને પ્રોબ્લેમ, એટલે હવે થઈ ગયું મેળ, ગોઠવાઈ ગયું એટલે હવે કરીએ.
હા, કઈ વાંધો નહીં, ચાલો.
હમ
ગો શેપ તો ચાલે ગમે તેવા, પણ ટેસ્ટ આવવો જોઈએ.
ક્યાં મૂકું છું? વચ્ચે વચ્ચે આ બધા રિસ્કી કર્યું છે.
ત્યાં ઓળો ઓલમોસ્ટ બનવા આવ્યો હશે ને હવે.
કેમ હમણાં
હા,
હમ કઈ નહીં, ચલો
આવશે.
હવે એના થોડો કેમ?
બનાવીએ હવે.
ઓળો થઈ ગયો છે હવે.
અને બે બટાકા દીધી, ખાલી આમ ભાંગી દો ને.
વાહ, કલર તો જોરદાર આવ્યો છે.
આ મને તો એ એ ખાવાનું.
ના, રોટલા વાળા હજી રોટલા કરે જ છે.
I love બટાકા ડુંગળી and rotla.
હવે હવે ઈ ગેસ ખાલી થાય ને તો અહીંયા પછી દેજો,
It's my favourite.
પણ યુઝ થઈ ગયું.
એટલે બે ગેસ માં કરીએ ને ચાલુ જલ્દી થાય.
જે હાથમાં અડધું ખબર નથી આવી.
તાવડી તો છે.
મમ્મી.
ચાલો, આ કુક છે, શેફ છે, એને બનાવ્યો ચોડો.
રાજભાભી ચીપ્યો
ઓહો, જોરદાર છે હો કલર.
તમારો ચીપ્યો.
બાકી
ઓલો લઈ ગયો.
કેટલી ચમચી નાખી તેલ?
આ કાંઈ નહીં, કાંઈ નહીં બ્રો.
તેલ નાખ્યું
ના ના,
સાચો કહેજો,
આઠસો ગ્રામ, આઠસો નહીં પણ એક કિલો જેવું,
એક કિલો તેલ,
સાચો ફિગર કહેજો, બાકી હું કહી દઈશ.
એક કિલો તેલ.
મરચું કેટલું નાખ્યું?
મરચું બસો ગ્રામ,
બસો ગ્રામ મરચું.
વધારે હશે.
ના બસો ગ્રામ, બસો ગ્રામ લાલ મરચોનું પાવડર અને
એ કલર ઉપરથી જ ખબર પડી જાય કેટલું મરચું નાખ્યું.
ચાર મરચી,
એ
ચાર મરચી નાખી છે.
ભાભી કો દાદી રોક્યો કહેવાય બરાબર.
પેલાની મરચી છ તો પેલા નાખી હતી, દસ મરચી.
તો
દસ મરચી નાખી. ના, બધાય તો જો ઓલા રોટલા વાળાને કામ જોરદાર છે.
કોણ કોણ બેને તમને ના પાડી હતી?
હવે
ચાર ચાર જણા બનાવે છે રોટલા.
હવે અમારે બીજો ગેસ આવી ગયો એટલે હવે અમારે વાંધો નહીં.
હાલો
એમ નહીં, આ દીઉન કયા કયા બેને ના પાડી છે કે નથી બનાવી આપવાના? એમ કે ઓર્ડર ફોરવર્ડ કરી દો અહીંયા.
હવે દેવું ઓલા લોકોને આમ કરી દો ઓલી સાઈડ
અમે હવે ઓર્ડર લેવા માંડશું.
હા, એ મૂકી દેવા છે.
લાઈટ.
આ એડિલેટમાં કોઈ રહેતા હોય ને જેને ઓર્ડર કરવા હોય રોટલાના, તો આ બધાને કોન્ટેક્ટ કરવાના.
બ્લોગમાં નીચે નંબર આપેલો છે,
નંબર અમે આપશું.
પેમેન્ટમાં તમારે પંદર જણને જમાડવાના રહેશે.
પૈસા નથી જોતા.
આવીને બનાવીને ખાશે તમારી સાથે, આવીને બનાવીને તમારી સાથે જમશું.
જો બનાના જ્યાદા બનાના. હા, સાથે જમીશું. હા, કંપની આપીશું અમે.
અહીંયા અંદર પાપડ હાલે છે, પાપડ ગેંગ છે આ.
આવો પાપડ ખાવા આવો.
બધાને કામ દઈ દીધા પોત પોતાના ને એ પ્રમાણે બધા કામ કરે છે. જો એક બૈડો નથી, મસ્તી નો કર્યા છે.
આપણે મમ્મી મધર ડે માં મમ્મી જેવી પ્રેક્ટિસ છે આજથી કરવાની.